ઉત્તર પ્રદેશની જેમ હવે ગુજરાતમાં પણ ગુનેગારોની ખેર નથી. જી હા, ગુજરાતમાં તાજેતરમાં જ એવી બે ઘટનાઓ બાદ પોલીસની કામગીરી જોતા હવે ગુનેગારોને પોલીસ કોઈ પણ ભોગે નહીં છોડે તેવું સ્પષ્ટ કહી શકાય. તાજેતરમાં બનેલી બે ઘટના પર એક નજર કરીએ તો ગઈકાલે રાજકોટના જસદણમાં દુષ્કર્મના આરોપીનું એન્કાઉન્ટર કરાયું. પોલીસે આરોપીને બંને પગે ગોળી મારી. પોલીસ પર હુમલો કરતા બંને પગમાં ગોળી મારવાની ફરજ પડી. આરોપી રામસિંહે પોલીસ જાપ્તામાંથી ભાગવા માટે પોલીસકર્મી પર હુમલો કર્યો હતો. બે પોલીસ અધિકારીઓએ સ્વબચાવમાં તેને ગોળી મારી હતી, ત્યારે ઘટના સ્થળે પંચનામા દરમિયાન આ ઘટના બની હતી. મહત્વનું છે કે ત્રણ દિવસ પહેલા પણ અમદાવાદમાં આવી જ ઘટના બની, જ્યાં દાણી લીમડામાં દુષ્કર્મના આરોપીએ પોલીસથી ભાગવા માટે હુમલો કર્યો હતો, જેના કારણે પોલીસે તેનું એન્કાઉન્ટર કરતા પગમાં ગોળી મારી. હવે રાજકોટમાં પણ હેવાન જેવા આ નરાધમે પોલીસ પર ધારિયા વડે હુમલો કરતા બંને પગે લંગડા થવાનો વારો આવ્યો છે. એટલે કહી શકાય કે હવે ગુજરાતમાં ગુનાખોરીને કોઈ પણ ભોગે સહન નહીં કરવામાં આવે. જો ગુનાખોરી કરી તો આરોપીઓને કડકમાં કડક સજા થશે જ.